શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલ પૃથ્વી પ્લાઝા કોમ્પ્લેક્સના એક મકાનમાં આગ ભભૂકી ઉઠતા ફાયર બ્રિગેડના કાફલાએ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. આગના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલ પૃથ્વી પ્લાઝા કોમ્પ્લેક્સના એક બંધ ફ્લેટમાં આગ ભભૂકી ઉઠી હતી. બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના કાફલાએ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. આગમાં ગાદલા, ગોદડા સહિતનો માલ સામાન બળીને રાખ થઈ ગયો હતો. આગ લાગવાનું કારણ તેમજ નુકસાની જાણવા મળેલ નથી.
આપણે ઘોઘા સર્કલ પાસે પૃથ્વી પ્લાઝા કરીને જે કોમ્પ્લેક્સ છે ત્યાં ચોથા માળ ઉપર એક બંધ મકાનમાં આગ લાગેલ હતી. સદનસીબે મકાન ખાલી છે, અંદર કોઈ હતું નહીં, કોઈ જાનહાની થયેલ નથી. અમારી ટીમને ત્રણ ને પંદરે કોલ મળેલ હતો, જેથી અમે આવીને આગ પર કાબુ મેળવી લીધેલ છે અને કોઈ પણ જાનહાની કે ઈજા કોઈને થયેલ નથી.